અમે અહીંયા આયા ને તો બસ અમારી તૈયાર ઊભી હતી. ફરી ફરી આવજો,
ભલે જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
કાંઈ બોલે ચાલી નથી થઈ. આવજો. જો અહીંયા કને બધા રોટલા બનાવી રહ્યા છે, રોટલાની સેવા કરી રહ્યા છે.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો અમારા નવા vlogમાં. અત્યારે સવારના પોણા પાંચ થઈ ગયા છે. હું એકદમ રેડી થઈ ગઈ છું. સવારના ઉઠીને પૂજાપાઠ કરીને, રૂમ ક્લીન કરીને અને નાનીમાં વાપસ નડિયાદ જવાના છે, તો નાનીમાં જોડે મમ્મી જવાના છે. તો કેમ કે સાત તારીખના નડિયાદમાં ઉત્સવ છે, પાંચ દિવસનો ભવ્ય ઉત્સવ છે, તો મમ્મી એ ઉત્સવ માટે જવાના છે. પપ્પા જવાના હતા પણ ઉત્તરાયણ છે એના માટે પપ્પા નહીં જાય અને ઉત્તરાયણ પછી પપ્પા જશે. તો અત્યારે મમ્મી અને નાનીમાં જવાના છે. તો આપણે અત્યારે સાડા પાંચે એમની બસ છે, તો આપણે અત્યારે પહેલાં મોકલવા જશું નાનીમાને અને મમ્મીને બસમાં બેસાડીને પછી મંદિરે જશું. ચલો, આપણે બધા મારી હવે રાહ જોઈ રહ્યા છે નીચે, તો હું ફટાફટ નીચે જઉં છું.
અમે અહીંયા આયા ને તો બસ અમારી તૈયાર ઊભી હતી, તો વિડીયો શૂટ કરવાનો ટાઈમ નથી જડ્યો.
ચલો કાલી ચલો દે
નાનીમાં જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ફરી ફરી આવજો,
ભલે જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
કાંઈ બોલે ચાલી નથી થઈ.
વળી આ બરાબર છે હો, નાની માં વળી પાછા આવે
અમારથી કાંઈ અમાર કને કાંઈ બોલા ચાલી થયો તો માફ કરજો.
આવજો હરુભરું.
તમે આવજો હરું ભરું ભલા.
થોડા આવતા ને થઈ જવા.
વળી થોડાક થોડાક ટાઈમ થાય ને ભલે તમારું જઈ એમ શરીર બરોબર ને તો વળી થોડાક દી રોકાવાનું કરીને આવજો.
અમને બહુ મજા આવી છે.
અમને બોડી મજા આવી તમારા કરતા ઘણી. મમ્મી જય સ્વામિનારાયણ. મમ્મી તો જો જાણે આપણાથી કોઈ લેવું દેવું નથી. બધાને જય સ્વામિનારાયણ કહેજો, નાની માં, ભક્તિ મામીને ને શાંતા મામીને ને બધાને. તને જાણું છું. ચલો હવે આપણે મંદિરે જઈશું ને રામ?
આજે આજે સાડા પાંચે વહેલા મંદિરે જવાનું છે.
હા,
દિલ્હી અમે ને કેટલા વાગે? છ વાગે જઈ રહ્યા.
છ વાગે ને ઘણખેરા સવા છ થઈ જાય. હમણાં તો અઠવાડિયે તો સવા છ થઈ જાય.
સવા છ થઈ જાય. આજે પહેલી વાર અમે સાડા પાંચે જઈશું ધનુર્માસની ધૂન કરવા માટે.
હા હા, નાની માં અને મમ્મી છે એનું રીઝન, નાની માં ને મમ્મીને મૂકવા જવું હતું ને એટલે. અરે આ મ્યુઝિક વાગે છે ને કોપીરાઇટ આવી જશે, ફટાફટ અંદર જતા રહીએ. મમ્મીને નાની માને બસમાં ચડાવવા આવ્યા હતા, એટલા માટે અમે એને આજ વહેલા આવ્યા છીએ, નહીં તો અમારા ઘણ ખેરા વધારે પડતું તો સવા છ થતા હોય. આમ તો છ વાગે સ્ટાર્ટિંગમાં જતા હતા, પણ અઠવાડિયે તો સવા છ થઈ જતા હતા. ને તમે લાઇટ બંધ કરી દીધી, હું એકદમ કાળી કાળી આવું હવે.
હમ
હવે લાલ લાલ થઈ ગયું. Thank you. ચલો હવે આપણે મંદિરે જઈએ. પાંચ ને ચોત્રીસ થાય છે અને આપણે હવે મંદિરે જવા માટે નીકળીએ છીએ.
કાલે shakutsav હતો ને, તો એની સેવા જે બાકી રહી ગઈ હતી તો અત્યારે કરીએ છીએ.
અત્યારે સવારના નવ વાગી રહ્યા છે અને અમે રોટલી બનાવી રહ્યા છીએ અને બહાર નાસ્તો તૈયાર છે બધો, તો અમે હવે નાસ્તો કરવા બેસીશું. અને સવારના મમ્મીને નાની માને મોકલાય એ તમે જોયું. અને હા, કાલે દિશા મંદિરમાં shakutsav હતો, જે સવારના ભાગમાં મેં થોડું ઘણું શૂટ કર્યું હતું. પછી સાંજે બપોરના ઘરે આવતાની હવે મારું માઇગ્રેન ચાલુ થઈ ગયું હતું, તો પછી મેં આખો દિવસ કશું શૂટ નહોતું કર્યું. પણ સવારના શાકોત્સવના થોડા ઘણા મેં વિડીયો શૂટ કર્યા હતા, તો તમે થોડી ઘણી ઝલક આપણે vlog માં તમે અત્યારે જોઈ લો કાલના શાકોત્સવનું. પછી આપણે આજનો vlog કન્ટિન્યુઅસ કરી લઈએ. જો અહીંયા કને બધા રોટલા બનાવી રહ્યા છે, રોટલાની સેવા કરી રહ્યા છે.
હા, તો તમે ડીસાના શાકોત્સવનો વિડીયો જોઈ લીધો છે અને અમે જો અહીંયા નાસ્તો કરવા બેઠા હતા, તો આ પિયુષભાઈને લાડવા ખાય છે. અડદિયા આવ્યા છે ભુજથી, તો એ ભુજના અડદિયા ખાય છે. અહીંયા કારણે બે ભાઈ ને શેટી ઉપર બેઠા હતા આમ, તો દર છે ને એક એક લાડવો કાઢીને બધાને દેતો આવે. અહીંયા તો ત્રણ ચાર લાડવા જોરાઈ ખાવા પડે અમને. લો દસ છે ને આમ ખાઈ લે ને એમ ખાવ હાથમાં એ નહીં તો વળી પાછો જાય દોડતો બોક્સમાં લઈ આવે ને વળી એક બે લ્યો ખાઓ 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 એમ કરે છે. અને હમણાં શીખ્યો છે, એક શબ્દ બોલે છે બા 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 કમ્પ્લીટ બોલે છે. ગમે તે આવે ને બધાને કે બા, બધાને કે બા. આ જો પોતે લાડુ હોય ને લઈને ફરે છે જો.
યારે
ઓ પહેલવાન, પહેલવાન વજન હા ગજા વગરથી વધારે ઊંચું કાંઈ નહીં બધી, સમજો. તાર લાડવો કરો, તાર લાડવો કરો, તાર લાડવો કરો.
લાડુ હતા, લાડુ હતા મોબાઈલ.
હતા હતા મોબાઈલમાં હતો અહીંયા ખાધો તે ખાતો નહીં, ખાલી ભેગો રખડાવરો ખાવેલો
યારે હા
ખાતો નથી તેમાં. ના ના, હવે આને રખડવું હોય ને આમ જ કરે કે બે નહીં કે બે જપીને બે જ નહીં. તો ચલો અમે નાસ્તો કરી, મને લેટ થાય છે દુકાન જવાનું. પપ્પા પહોંચી ગયા છે ઓલરેડી, તો હું નાસ્તો કરું ફટાફટ. ચાલો.
હવે બા અહીંયા બટેકા કરે છે, જો બટેકા તડકામાં સુકાવે છે ને ઘરનું બધું કામ થઈ ગયું છે, ખાલી આ આંગળું ધોવાનું બાકી છે. જિંકલ આંગળું ધોઈ નાખશે અને હું કરીશ કચરા પોતા. અરે કચરા પોતા નહીં, કપડાં સુકાવીશ. અને આપણા લડ્ડુ ગોપાલ, લડ્ડુ ગોપાલ આ ખણી ખણીને બધા બારે ઘા કરશે.
મારો પોપટ ખણખણીને બધા પટમાં
ભાઈ પટમાંય નહીં કરે, બારે ઘા કરશે.
શું કરવું હે?
દર્શુ શું કરનારો?
હા, આનામાં રાખ, આમાં રાખ.
દર્શુ, એ દર્શુ તું શું કરનારો હવે? મમ્મી ઉપર જાય, હાલું હે કપડાં હુકાવા હાલીશ?
જાઓ, ઈ નાખ, પટમાં નાખ,
હાલો હાલો ચલો જિંકલબેન, આજ તો આપણે વહેલા પરવારી ગયા ને.
ઓ આજ તો દસ વાગે છે, બધું કામ થઈ ગયું કમ્પ્લીટ કમ્પ્લીટ.
હમ
પટમાં પકડ, પટમાં પકડ.
આ તો જલ્દી જલ્દી થઈ ગયું છે, પણ આજે આંગળું ધોવાનું બાકી છે એટલે મેં રાખી દીધું છે, કેમ કે મેં જે જશે પગ પગ કરશે.
પછી જ ધોશું. હા, આ જિંકલે છે ને આ આવી સેટિંગ કરી છે, એ હનુમાન ચાલીસા ચાલુ કરી છે ને આવું કર્યું છે, જેથી દર્શના કાનમાં જાય હનુમાન ચાલીસા.
હા, એટલે અત્યારે છ અને પાંચ થાય છે અને આ મેથી સુકાવા રાખી હતી. તરેશ કહેતા હતા કે આજ સુકાવા ભજીયા કરી દો ને, તો સુકાવા રાખી છે. ઓમાં હજી નીલી જ છે, હજુ નીલી નીલી પડી છે ને, નીલી છે તો ભજીયા કરવાનું મન થતું હતું તો ફ્રીજમાં રાખી દઉં મેં, થોડાક દિવસ પડ્યું તો વળી કામ આવે. વળી આજ કરી કાલે કરી ગમે ત્યારે કરી તો ભજીયા કરવા કામ ચાલે ને. દસું બરાબર કામ કરજો હો, સાફ કરજો એકદમ બરાબર, ક્લીન કરાવજો.
બધું કામ ઊંધું ને હામું મારું ફીટાડેલું કામ શું?
શું કરો છો તમે?
આ આ જો ઝાડુ આમ રેડી જાય, આ બધો કચરો આમાં ખણતો જાય, આમ કરે.
વાહ, મસ્ત કરી દીધું, ક્લીન કરી દીધું શું તે. વાહ વાહ વાહ. હા હા. ઓહ, કેમ ચાલુ કરે?
મિક્સર ચાલુ થાય.
એમ કરે? વાહ વાહ રે વાહ. ઓ, દસને આવડી ગયું. વાહ વાહ. હવે તારું બસ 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 બસ.
એ શું ઝાડુ દે મમ્મીને.
હવે હજુ ઉપડી લઈએ જા. મમ્મી ક્યારે ઉપડી લઈએ જા. તને ઉપડી ખબર પડે?
એના રસોડ આ ખબર બધી પડે નહીં, રૂમ મૂકીને જવું નથી. ઝાડુની કેવી ખબર એને? તો આજે મેં કીધું ઝાડુ લઈ આવ, ઝાડુ મો લેવા જાય નહીં બોલ.
લેવા આવ્યો ને ભાઈ, લઈને તે વચમાં મૂકીને હાલે આવ્યો. નકર ઝાડુ મૂકે નહીં, એ ખણી ખણી ગુમે પડે.
આ શું આ ધોકાથી રમતો હતો ને, શું કરે ખબર? આ ધોકાથી આમ રમતો, મેં કીધું ઝાડુ લઈ આવ જા. હે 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 એમ કરે, ઝાડુ લેવા ના જાય, ખેલો કરો છે. જા લઈ આવ ઝાડુ.
બસ લાગી જશે મારા દીકરા, લાગી જશે.
એ સુપડું લઈ આવ જા. લડુ જા, સુપડી લઈ આવ જા, સુપડી ખબર ખણી આવ જા, મમ્મીને ખપેરી જા.
સુપડી લે મારા દીકરો, ચા ચાલ
આવજો સુપડી લઈને. હા, સુપડી લઈ આવ જા.
જા સુપડી લઈ જા, લઈ આવ, લઈ લે, લઈ લો. ક્યાં છે? હા, વેરી ગુડ. ચા મમ્મી કંચા, મમ્મી કે આ મમ્મી, એ મમ્મી સુપડી.
Thank you.
અને યાર કેટલો હોશિયાર છોકરો.
કેટલો હોશિયાર છે જો, કેપ લગાવીને પાણી પીએ. વાહ મારો દીકરો. આ જો આમ પીવા જિંગલ, આમ પીવા થાય ને શરદી ના થાય. અને જો ચેસ્ટમાં ને પલળેરું ને પલળે નહીં, સમજી તું?
વેરી ગુડ.
જો જો, વાહ વાહ વાહ.
ચેસ્ટમાં પલળેલું, પણ આ ઢાંકણું ખોલશે એટલે લેંગી પલળશે.
હા, તો એ તો જો પોતું થઈ ગયું ને, જો કરી દીધું ને છોકરાએ પોતું.
ટીપા રાખવું પડે છે. હા બસ.
બસ. આજની મેન્યુમાં છે ખીચડી, સાદી મગ ચોખાની ખીચડી અને સંભારિયા, પપૈયાના સંભારિયા છે અને રોટલી છે.
તો આજે નાની ને મમ્મી ગયા તો એમ લાગે ઘરમાં ખાલી ખાલી આખું ઘર. નાની હોય તો એને બોલ બોલ કરે પડે, રાન કરે પડે. અહીંયા ખુરશી રાખીને બેઠા હોય હોય જગ્યા ખાલી થઈ ગઈ. નાની દરરોજ અહીંયા બેસતા હોય, દસ રમતો હોય, જોતા હોય ને અમે વાતું હોય કરતા હોય ભેગા. તો આજે એમ લાગે ખાલી ખાલી થઈ ગયું છે આખું. જમવા બેસીને આ બધા વાસણ રાખીને પહેલે બધા અને બધા ઉડાડી ફેંકી. આ જો એક એક વસ્તુ ફગાવી દે આમને. અમને એને એટલે એક જણાને આને હાચવવાળો જોઈએ છે. સારું હોય પિયુષભાઈ છે તો એ બેહાડી દે વહેલા ખોળામાં બેહાડી દે તો બેઠો હોય. આ બધું વીખી નાખે જો એક એક કરીને. આમ કેટલો અવાજ કરો દસું તું? હે દસું કેટલો અવાજ કરો તું? મૂકી દે ને. માને એમ નથી હવે અહીંયા પછાડશે જ પડે બધું. તો ચાલો જરાક ભૂખ લાગી તો જમી લઈશું.